મંદિરે. દ્વારકાથી માત્ર ત્રણ કિલોમીટર દૂર આ બાલવી માતાજીનું મંદિર આવેલું છે અને અત્યારે થોડીકમાં સૂર્યાસ્ત થવાનો પણ ટાઈમ આવી ગયો છે. તમે જુઓ, સામે સૂર્ય ભગવાન તમને નજર આવશે અને અત્યારે કંઈક વ્યૂ જ અલગ જ હોય. નીચે તમે દરિયો જોઈ શકો છો, કેસરી કલરનો દરિયો અને ઉપર તમને સૂર્ય ભગવાન નજર આવી જશે. અને આ બાજુ તમે જુઓ કેટલી બધી જમીન ખાલી છે. તો વડીલ, એકવાર કોમેન્ટની અંદર જય બાલવીમાં અથવા જય દ્વારકાધીશ લખી દેજો. અને આ મંદિર છે બાલવી માતાજીનું. અત્યારે આપણે અહીંયા છત ઉપર ઊભા છે. આ છત બહુ લાંબી બનાવેલી છે. જ્યારે આ મંદિરમાં જ્યારે પ્રોગ્રામ થાય છે, કોઈ પણ અહીંયા પ્રોગ્રામ હોય છે, તો આની નીચે જમણવાર હોય છે. અને બાજુમાં આવેલું છે દરિયો, ચંદ્રભાગા બીચ. અત્યારે તમે જુઓ સૂર્યાસ્ત થઈ રહ્યો છે, કંઈક વ્યૂ અલગ જ છે. વડીલ, કોમેન્ટની અંદર જય બાલવીમાં અથવા જય દ્વારકાધીશ અવશ્ય લખી દેજો. અને દ્વારકાથી માત્ર ત્રણ કિલોમીટર દૂર આવેલું છે આ મંદિર. અને તમને હું ઝૂમ કરીને દ્વારકાધીશનું મંદિર પણ બતાવું. જુઓ, અહીંયા તમને દેખાતું હશે બાજુમાં દ્વારકાધીશ મંદિર દેખાય છે અને દ્વારકા પર દેખાય છે. અત્યારે ઠંડીનો માહોલ છે એટલે ઝાકળ જેવું છે, એટલે ધૂંધલો દેખાતું હશે. વડીલ, તમે વિડીયો જોઈ રહ્યા છો પણ તમે કોઈ લાઇક નથી કરતા, પ્લીઝ એક લાઇક કરી દો અને કોમેન્ટ કરો જય માતાજીનું. તો આપણે આ મંદિરની અંદર પણ જાશું. અને અત્યારે તમે જુઓ સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને સામે બહુ મોટી પવનચક્કી પણ આવેલી છે. અહીંયા લોકો ભાઈ દરિયા ગયા હતા ને દરિયાથી પાછા આવ્યા છે બે ત્રણ જણા ભાઈ અહીંયા. તો વડીલ, આપણે નીચે જઈએ અને મંદિરની અંદર હું તમને બતાવું માતાજીની મૂર્તિ. અને નીચે થોડોક નેટવર્કની પ્રોબ્લેમ થઈ શકે છે, કેમ કે એરિયો છે એટલે દરિયાકાંઠે નેટવર્ક થોડોક ઓછો આવે છે. જો માતાજીનું મંદિર. વડીલ, તમે હિન્દુ છો તો જય દ્વારકાધીશ અથવા જય માતાજીનું કોમેન્ટ તો કરી શકો છો ને. જો તમે પહેલી વાર આવ્યા છો તો કોમેન્ટ કરી દો. જો અહીંયા સીડી બનાવેલી છે, આપણે અહીંયા છત ઉપર હતા. બાજુમાં દરિયો છે, આપણે દરિયાનું તમારે વ્યૂ જોવું હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે દરિયે પણ જશું. તો આપણે અત્યારે દ્વારકાથી માત્ર ત્રણ કિલોમીટર દૂર આવેલું છે આ મંદિર. હું ફરીથી બોલી દઉં કેમ કે નવા નવા વ્યૂ આવતા હોય એને ખબર ના હોય. મમતાબેન જાની મજામાં, thank you મમતાબેન, તમારો ફર્સ્ટ કોમેન્ટ થયો. અત્યારે તમે મિત્રો જુઓ અહીંયા જમીન કઈ છે, પથ્થરવાળી જમીન છે, દરિયાની બાજુમાં આવેલી છે ને. પથ્થર બધા એવા છે કે તમે જુઓ કોકરેટ કરેલી હોય, કાંકરેટ. અને હવન કુંડી અહીંયા બનાવેલી છે અને આ માતાજીનું મંદિર છે. તમે જુઓ સામે લખેલું છે જય આશાપુરામાં, જય બાલવીમાં. અને ઉપર અહીંયા લાઇટ રાખેલી છે, જુઓ ઝબક ઝબક થાય કરે. ને મિત્રો અહીંયા પહેલે જૂનું મંદિર આવેલું હતું, માતાજીનું જે પહેલું સ્થાન હતું અહીંયા હતું. અને આ જુઓ તમે તારીખ લખેલી છે બે બે સાત બે હજાર દસ, એટલે અત્યારે બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયું, લગભગ ચૌદ પંદર વર્ષ જેવા થઈ ગયા છે. અને આ માતાજીનું પછી નવું મંદિર બનાવવું એવું તો આ પૂરો મંદિર જે ટાઇલ કહેવાય ને ટાઇલથી બનાવેલું છે. કાલુભાઈ આલ દેવાની જય માતાજી. કાલુભાઈ કેમ છો, મજામાં ને? તો વડીલ આપણે હવે મંદિરની અંદર જઈએ, પણ મંદિરની અંદર નેટવર્ક કેવો આવશે એ ખ્યાલ નથી, કેમ કે અહીંયા નેટવર્કની બહુ પ્રોબ્લેમ છે. રાજેશ ચૌહાણ જય કનૈયા, જય દ્વારકાધીશ રાજેશ ચૌહાણ. માતાજીનો અત્યારે જે ડંકો એ આપણે વગાડી દઈએ. અવાજ તમે સાંભ સોરી મિત્રો, આપણે મંદિરની અંદર જેમ ગયા તો નેટવર્ક અપાઈ ગયો હતો અને આપણે નેટવર્કના લીધે તમને વિડીયોમાં થોડીક પ્રોબ્લેમ થઈ હશે. મૂર્તિ માતાજીને આવેલી છે, બાલવી માતાજી મૂર્તિ છે. અને હું જેમ આવું છું તો નેટવર્ક વહી જાય છે, એટલે live રોકાઈ જાય છે. અત્યારે બસો અડસઠ જણા આપણો live જોઈ છે, એમાં તો કોઈ લાઇક નથી કરતો. તો આ માતાજી બાલવીમાનું મંદિર છે. સોરી મિત્ર, અંદર મંદિર નેટવર્ક નથી આવતું એટલે આપણે ગયા છે. હવે તમને હું દ્વારકાધીશનું જે જે ધજા લાગે છે એ ધજા તમને બતાવું. જો ધજા જે ફરકાઈ રહી છે તમને બાજુમાં જેટલી મોટી છે. જય દ્વારકાધીશ કોમેન્ટ કરી દો ભાઈ. દ્વારકાધીશના જે મંદિરનો નીચેનો જે ડેરો દેખાય ને તમને એની એની ધજા છે. મેન ધજા તમે જોઈ નથી, મેન ધજા તો બહુ મોટી છે. જો તો આ છે દ્વારકાધીશના મંદિરની ધજા. અને જે આપણે બાલીમાનું મંદિર છે એ નીચા નીચાણમાં છે. અત્યારે આપણે એમ ઊંચાઈમાં આવી ગયા છે. અને સામે તમે જોઈ શકો છો બાલીમા માતાજીનું મંદિર અને સામે સામે સૂર્ય ભગવાનના દર્શન કરી શકો છો. અત્યારે તમારે દિવસ આથમી ગયો કે અત્યારે તડકો છે કોમેન્ટ કરજો. અત્યારે દ્વારકામાં અહીંયા સૂર્ય ભગવાન હજી હજી સમુદ્રથી ઉપર છે, હજી દિવસ આથમ્યો નથી. હવે એક બે કલાકની અંદર અંધારો થઈ જશે. તો અહીંયા પ્લોટિંગ પણ કરેલું છે.
ઝાલા ઝાલા, thank you Jhalabhai. તો પાછળ દરિયો આવેલો છે મિત્રો, કોમેન્ટ કરો તો આપણે દરિયે પણ જઈએ અને દ્વારકાનો દરિયો હું તમને બતાવું. અને તમને હું અત્યારે બતાવું, આ દરિયાકાંઠે મંદિર આવેલું છે. જ્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું ગુજરાતની અંદર, ત્યારે બહુ મોટી નુકસાન થઈ હતી. જો અહીંયા પતરા તૂટેલા તમને જોવા મળશે. જે અહીંયા બનાવેલા હતા મકાન, બને રહેજો વિડીયોમાં, એ બધા પતરા અહીંયા ઉડી ઉડી ગયા હતા. જો તમને દેખાશે. તો અહીંયા જે માતાજીના મંદિરમાં કોઈ પ્રોગ્રામ હોય છે તો અહીંયા જમવા માટે માણસો બેસે છે છાયરામાં. અને અહીંયા જે કબૂતર હોય એના માળાઓ બનાવેલા છે, પાણી પીવા માટે અહીંયા રાખેલું છે. જો આ પાણીના ભરેલા જ હોય ચોવીસ કલાક. નીતાબેન ઝાલા, નીતાબેન ઝાલા, मैं द्वारका से हूँ, कृष्णनगरी द्वारका। और यहाँ पे कुछ कबूतर के अंडे भी है। જો અહીંયા દરિયે કાંઠે આવા બહુ મળી જાય તો આનો ઉપયોગ કરી લેવામાં આવ્યું છે. આમાં પાણી જ ભર્યું હોય અને પાણી તો નથી, આમાં કબૂતરનો જે માળો હોય એ રાખેલું છે. અને તો હું દરિયે જાઉં છું, જે દ્વારકાનો દરિયો કેવો છે હું તમને બતાવું. તો આપણે માતાજીનું જે મંદિર છે એનો ગેટ બંધ કરી નાખીએ. વિડીયોને અવશ્ય શેર કરો, લાઇક કરવાનું ન ભૂલો. અત્યારે આપણા વિડીયોની અંદર ખાલી એક લાઇક આવ્યો છે. આમાંથી બધા ભાઈઓ વિડીયો જોઈ છે, એમાં કોઈ હિન્દુ નથી યાર. માતાજી આપણી જે હિન્દુ દેવી દેવતાનું સ્થાન છે એનું વિડીયો તમને બતાવું છું, પણ કોઈ લાઇક નથી કરતો. હવે આપણે જઈ રહ્યા છીએ દરિયા કાંઠે. જો અહીંયા મસ્ત એવું બનાવેલું છે, ડાયરેક્ટ દરિયે જાય છે આ રસ્તો. મસ્ત વ્યૂ છે. જો તમારે ક્રિકેટ રમવું હોય તો અહીંયા મેદાન બહુ ખાલી પડ્યું છે, અહીંયા તમે ક્રિકેટ રમી શકો છો. અને જ્યારે અંધારો થાય છે ને ત્યારે એક અહીંયા પ્રોબ્લેમ છે, જે દીપડો કહેવાય, સાવજ કહેવાય, આ જંગલમાં આ બાજુ રહે છે. જે નવા વડીલ આપણે પાછા આવ્યા છે એને બતાવી દઉં. અત્યારે હું છું દ્વારકામાં, દ્વારકાની જે કૃષ્ણભૂમિ છે અને આ બાજુ બાલવી માતાજીનું મંદિર છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ સોરી દરિયાકાંઠે. નય નયના સોલંકી, ઓકે. જો નાનકડા ખાડા કરેલા છે, અહીંયા તળાવ જેવું છે, પણ અહીંયા જ્યારે દરિયાનું પાણી આવે તો બધું ભરાઈ જાય છે. જે દરિયાના માછલાનું જે કરચલાનું હોય ને બધા અહીંયા આવી જાય છે જ્યારે વરસાદ થાય ને ત્યારે. હવે આ જે બાઉન્ડ્રી બનાવેલી છે, જ્યારે વરસાદ થાય ને તો આ બાઉન્ડ્રી ઉપરથી દરિયાકાંઠે જવાય છે, બાકી આ બાજુ તો પાણી ભરાઈ જાય છે. હમ લડકડી, ઓકે.
અમુક લોકો આપણા ચેનલની અંદર હિન્દી લોકો પણ છે, તો એને મારો હિન્દીમાં જે હું બોલું છું એને કાંઈ સમજણ ન આવતી હશે. હવે જો મિત્રો, બાજુમાં દરિયો આવી ગયો છે. અહીંયા ટ્રેક્ટર જે છે ને ચોરી, રેતીની ચોરી કરે છે. તો આ બધા અહીંયાથી માર્ગ બનાવેલો છે. દરિયાની બાજુમાં આપણે આવી ગયા છે. આ છે દરિયો અને અહીંયાથી લગભગ દ્વારકાધીશનું મંદિર દેખાશે. જો અહીંયા રેતી ભરવાવાળા જે આવે છે ટ્રેક્ટર, એના જે માર્ગ છે બનાવેલા. અને અત્યારે કંઈક દરિયાકાંઠે એવો વ્યૂ છે, બહુ સુંદર વ્યૂ છે. કોમેન્ટ કરો યાર, કોમેન્ટ કરો પ્લીઝ. आप वीडियो देख रहे हो पर कोई कमेंट नहीं कर रहा है। अभी जा रहे हैं हम द्वारका के जो समुद्र है, द्वारका के बाद में आपने तो समुद्र देखा होगा, द्वारका से तीन किलोमीटर दूर कैसा समुद्र दिखता है वो मैं आपको दिखाऊंगा। देखिए, नैना सोलंकी, ओके। अमेरिका की कॉमेडी, मतलब मैं कुछ समझा नहीं अमेरिका की कॉमेडी। एक समय यहाँ पे बहुत सारी रेत हुआ करती थी, जो ऐसी ऐसी कंपनी थी द्वारका में, उन्होंने यहाँ से सारी रेत उठा के ले गए। राम राम। <laughs> देखिए यहाँ पे एक मछली भी मरी हुई पड़ी हुई। देखिए जैसे समुद्र में एंट्री होती है तो कुछ ऐसे जीव दिखाई देते हैं। देखिए यहाँ पे जो ભાઈ, સોરી, ગુજરાતી હિન્દીમાં વાત કરું તો કાંઈ પ્રોબ્લેમ નહીં ને? કોમેન્ટ કરજો. અહીંયા જુઓ, રેતી ચોરી કરવા અહીંયા કેટલી રેતી ભરી ગયા છે. અને આ છે દરિયો. અત્યારે દરિયાનો માહોલ શાંત છે અને અહીંયા પથ્થરવાળો બધો એરિયો છે. અહીંયા તમે જ્યારે એમાં પાણી હોય છે તો અહીંયા બહુ મસ્ત વ્યૂ હોય છે. તમે અહીંયા બેસીને નાહી શકો છો અને અહીં ક્યારેક તમારો પગ લપસ્યો તો આમાં તમે ચોલાઈ જ વાળો, એ પાકું. कमेंट कीजिए यार प्लीज़, आप कमेंट नहीं करो, वीडियो को लाइक भी कर दो। लाइक और कमेंट करने में आपका कुछ जाता नहीं है, बस सभी को आपका कमेंट दिखेगा, लाइक दिखेगा।
अंग्रेजी में बोलो। नीतू भाई जाला, आप हो गुजराती पर हिंदी में क्यों बात कर रहे हो? क्योंकि मेरा चैनल गुजराती है, उनमें जो सब्सक्राइबर है वो सभी गुजराती ही है। अगर आप नए हो तो चैनल को सब्सक्राइब कर देना। तो देखिए ये कुछ समुद्र किनारे का व्यू कुछ ऐसा है और यहाँ पे कुछ दो जंगली कुत्ते भी आ रहे हैं। देखिए डॉगी तीन है, तो इन लोगों का भरोसा नहीं करना चाहिए, कब पीछे से पकड़ ले। और यहाँ पे बहुत सारे पत्थर पड़े हुए हैं। यहाँ यहाँ पे आपको रेत तो पहले दिखती थी, पर अब क्या हुआ वहाँ पे कई सारे ट्रैक्टर जो है वो यहाँ से रेत चोरी करके ले जाते हैं और रेत पूरी ख़त्म हो गई। और यहाँ पे देखिए सिर्फ पत्थर ही बचे हैं। तो ये कुछ डॉगी यहाँ पे घूम रहे हैं, तो इनको जाने ही देते हैं। જો આમાં પથ્થર જ ઉગા પડ્યા છે, આમાં ક્યારે પણ આપણો પગ આમાં ફસાઈ જાય ને નક્કી જ ના હોય. અમે તો અહીંયાના રહેવાસી છીએ, અમને તો આમ બધી ટ્રેનિંગ છે, આમાં ક્યાંક ભાગવું હોય તો ભાગી પણ શકીએ. બાકી જે કોઈ અજાણ્યા હોય એનું કામ નથી આમાં. જો આ દરિયો ને સામે માછલી પકડવાળા હોડિયું. Thank you Nitin Jhala, Nitinbhai Jhala. वैसे गाइस अब हमारा जो ये live है काफ़ी लंबा हो गया है, तो हम ज़्यादा देर तक live नहीं करेंगे क्योंकि वीडियो काफ़ी लंबी बन जाएंगी। और आप द्वारका की व्लॉग वीडियो अथवा द्वारका नगरी की कोई भी वीडियो देखना चाहते हैं तो कमेंट करना और मेरे चैनल को सब्सक्राइब कर देना। और मैं आपको लास्ट चीज़ बता देता हूँ। देख पत्थर कुछ कैसे है, देखिए इसमें पूरे होल ही बने हुए हैं। Thank you Nitin भाई। काफ़ी फिसलन वाले ये पत्थर होते हैं। यहाँ से गुजरात की ज़मीन ख़त्म होती है और यहाँ से पानी आ जाता है और यहाँ से सामने आपको कौन सा देश दुबई के पास में अभी तो <laughs> पता नहीं है, आप कमेंट कर दो, वो आपको डायरेक्ट सामने देखने को मिल जाता है। पर यहाँ से काफ़ी दूर पड़ता है। देखिए ये समुद्र किनारा कुछ ऐसा है। यहाँ पे देखिए जो पत्थर होते हैं वो कैसे टूट गए हैं, देखिए पूरा टूट गया है। और इनके अंदर कई बड़ी मछलियाँ, कई सारे जीव जंतु, काफ़ी अच्छे सुंदर जीव जंतु होते हैं, वो देखने लायक होती है। अगर आप स्कूबा डाइविंग करेंगे तो आपको देखने को मिलेंगे।
જય ઠાકર ભરવાડ વિક્રમ, જય ઠાકર, જય દ્વારકાધીશ વિક્રમભાઈ. તમે દ્વારકાધીશનું કોમેન્ટ કર્યું છે, તમને દ્વારકાધીશનું હું મંદિર બતાવું ઝૂમ કરીને. અહીંયા હું જુઓ, દ્વારકાના દરિયાકાંઠે હું ઊભો છું અને અહીંયા તમે જરાક જુઓ, અહીંયા દેખાતું હશે દ્વારકાધીશનું મંદિર, જગત મંદિર દેખાય છે. તો વિક્રમભાઈ કોમેન્ટ કરજો. ઝૂમ કર્યું છે વિડીયોને એટલે થોડોક ઝાંખો થઈ જાય છે, પણ સામે દ્વારકાધીશનું મંદિર છે. અહીંયાથી ત્રણ કિલોમીટર દૂર છે, વધારે નથી. ગોમતી ચક્ર જે કહેવાય છે ને, દ્વારકાની અંદર જ મળે છે, દ્વારકાના દરિયા કિનારે. તો હું તમને ગોમતી ચક્ર દરિયામાં ગોતીને બતાવું, બન્યા રહેજો વિડીયોમાં. આપણે ગોમતી ચક્રની શોધમાં જઈએ. વિક્રમ ભરવાડ, હા ધજા જોઈ. હા વિક્રમભાઈ, દ્વારકાધીશનું મંદિર અહીંયા બાજુમાં જ છે, બેથી ત્રણ કિલોમીટર દૂર છે. એટલે અહીંયા ઠંડીનો માહોલ છે, ઝાકળ જેવું છે, એટલે ઝૂમ કરવાથી અહીંયા દેખાતું નથી, એટલે ધજા દેખાતી હશે તમને. સોરી ભાઈઓ, નેટવર્કની થોડીક, કેમ કે આપણે ગુજરાતની છેલ્લી જમીન પાસે આવી ગયા છે અને અહીંયા નેટવર્ક થોડોક ઓછો આવે છે અને આ બાજુથી જમીન પૂરી થાય છે અને ડાયરેક્ટ આ બાજુ પાણી આવી જાય છે. બાજુમાં તમને ક્યાં પણ અહીંયા ટાપુ જોવા નહીં મળે, સામું તમને બીજો દેશ જોવા મળશે. તો અહીંયાથી દ્વારકાની બોટ, સોરી દ્વારકાનું જે ગુજરાતનું જમીનનો એરિયો પૂરો થાય છે. હા ભાઈ દેવુભાઈ, જે કહેવાતો હોય એ ડાબલું જેવા કહેવાય ગોમતી ચક્ર, જે ઘણા લોકો જે રીંગો એની અંદર છે. ઓકે ભાઈઓ, મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો બંધ કરવા પહેલાં પ્લીઝ એક લાઇક કરી દો. આ કયું ગામ છે? ચંદ્રભાગા. વિક્રમભાઈ, ચંદ્રભાગા દ્વારકાની બાજુમાં આવેલો છે. અહીંયા દરિયાકાંઠેથી તમે એમ ગણો ને તો ત્રણથી સાડા ત્રણ કિલોમીટર થાય. દ્વારકાની બાજુમાં જ આવેલો છે ચંદ્રભાગા. દ્વારકાનો એરિયો છે, દ્વારકાનો. માછલા વગરનો જાળીયું અહીંયા પડ્યું છે. જુઓ પાછો તમે વ્યૂ જોઈ શકો છો. અત્યારે સનસેટ થઈ રહ્યો છે અને આપણે જે વિડીયો live કર્યા એને લગભગ અડધી કલાક જેવો થઈ ગયો છે સમય. ઘણા લોકો આપણા વિડીયોને જોતા હતા, કોઈ લાઇક ન કરતો હતો. Thank you વિક્રમભાઈ, તમારા કોમેન્ટ તમારા કોમેન્ટ આવ્યા, તમે લાઇક કર્યા, તમે વિડીયોમાં બન્યા રહ્યા, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ભરવાડ લોકો દ્વારકાધીશના બહુ ભક્ત હોય, કેમ કે જે હોળી તહેવાર આવે છે ત્યારે ભરવાડના લોકો ઘણા બધા હાલીને આવતા હોય દ્વારકાના દર્શન કરવા માટે. જય ઠાકર, જય મુરલીધર, જય ઠાકર. ઓકે ભાઈઓ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે આપણે આ વિડીયોને અહીંયા બંધ કરીશું અને જે તમારે કોમેન્ટ કરવું હોય તમે છેલ્લો કોમેન્ટ કરી દો અને આપણે પછી હવે વિડીયોને બંધ કરશું. વિક્રમ રાઈટ. આપણે ડ્રોઈંગમાં તો નબળા છીએ. Message delete. Okay વિક્રમભાઈ, હવે આપણે વિડીયોને બંધ કરીએ છીએ. મળીશું બીજા વિડીયોમાં. સપોર્ટ કરતા રહેજો. દ્વારકાનો જો વીડિયો જોવા હોય તો કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને પ્રતાપને, અને બસ તમારા સપોર્ટની જરૂર છે. મળીશું બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.